માં બેઠા રાણી નહીં પુગે આવ્યા વેશમાં હગાવાલામાં ઉભે ગયા તને રાણી.
હા, અમાર નણંદ છે ને એને ઘેર વાડીએ જતા.
હા, આજ ઘણા ટાઈમે આપણી બધા ભેગા થયા કે નહીં?
જાજો ટાઈમ
ના જમાના.
ફોટો પાડે.
ઓ તમારે કઈ કેવું?
વિડીયો જોઈએ તારો કાંઈ
કોઈ જ કે કેમ તારો વિડીયો જોઈએ કે.
પડવું હોય તો કઈ પડે જાય.
બધા
એ ગઈ જો બે માં દીકરીનો ફોટો પાડલે.
આવું વિડીયામાં આવે છે આવું તો
રેમી બદલાવે લીધા લુગડા છે. હા ચારે રામની ગાડી અટાણ સુધી રામ ફેરવતો તો ગાડી તે.
એ ઘડીક ઘુમરો માર તો વિડીયામાં ઉતરે.
આ સાયકલ આ સાયકલ લીધી હતી આપણી પેલી દાણ લુગડા લેવા ગયા હતા મારા વિવાહમાં.
ઓલી
એમ નાથી તારી ગાડી નહીં હાલે.
અવાજ થાય તોય બીએ. આખરો તો બહુ ને જોઈ
સ્પીડમાં ચડાય એટલી ચડાય.
આ મોટર આવડે છે રામ મિત્ર. હા, ઘણો મોટર આવડે છે.
હા હા
હવે જે ખેતર અંદર હું મારે આવી ઓલા છે બે ખૂણા આવી કે કઈ કીધી હોય ઊભી.
હા દીકા મારે પીવો. હા ક્યાં મામી આપે સા.
હાથ બારમાં હોવું જોઈએ.
ચાલે સાંજ
પછી ભલે હાવ હેઠે ઊભી કરો.
જય તારી મમ્મીને આ પાસા આવો.
આ આ હાથ બારમાં આવે જ જાય ને.
રેખા થોડા કઈ નહીં.
એ અમારે આ બહારની અંદર છે ઈ.
હા બસ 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 બસ. તો અમારે છે ને હિંગલીના વિવાહનું આલ્બમ.
આ આલ્બમ ને જ જોયું કોઈ દી તમે તે હું દેખાડા કામ. હાલ ફેરવ તું હાલ.
રામ
મારે પેલા હું
હાલે તું ફેરવ હાલ ચડ જા.
તુમે વા ઈ
આપો હું
કેસે હોતો
એ રામ તે તું છોટો હું તો ભાઈ હાવ.
હાવ કે તો
હા હાવ છોટો હું તો ઝીણકો ટપુડિયો.
નેરવી ન થાય પણ ઠાલું મર્યું.
હાલો ફેરવો.
હાલો
હજી તો મલક
એ કેનો ફોટો હે?
એ કીનો ફોટો હે જોવો લે.
હે વાંધો નહીં.
Oh my God.
Oh my God જોવો લે.
એ કિતના ફોટા કે હે?
એ કેટલા બધા ફોટા હે. એ કીનો ફોટો હે?
એ એ મમ્મીના ફોટા.
કેટલી આવી ગઈ? શેર થઈ ગઈ
હા મમ્મીનો ફોટા હે. હા
એમાં એમાં એ કામ હે.
એ મમ્મીનો જ ફોટો હે. એ અહીં ફેરવે એટલે ઓલી કોરાઈ હે ને તો ઈ હે કઈ.
નહીં. એ વાલો હવા શેર છે ને અમારે જાવું પણ અમે પેલા છે ને રેખાને હાડી જોવા જઈએ. વાહ રેખા હાડી તો જરૂર પારી.
માલે માલે લાઈક કરે તો હું માલે
લાઈટ કરે.
આ લાઈટ તો હે દીકા. હં.
અહીંયા લાઈક કરે તો હું
એ જા આવા સંતારાની હાડી નીકળી. અરે ને મારે ઓલી હાડી એનિવર્સરી ગિફ્ટ આપી ને એમાં આવા જ સંતારા હે.
અહીંયાથી લાઈક કરે દેખાડો.
ટપકી ટપકી
ટપકિયા.
મસ્તી ને હારી તો.
હાલો એવા અમે બધા ભાગ્યા. એ આવજો બે રામ આવજો.
આવજો. કે આવજો.
રાણી નહીં ભાગ્યા ને અમે ભાગ્યા.
હાલ હાલ.
એને
આ હાથમાં જ રહેતો. આવવો જોઈએ પાછો.
લિયો.
પાછો માન માન પકડાયો. જાય.
હા, જા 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 જા, ઈ કરીએ ને તો પાછું આવે.
જાય.
હા.
જાય જયો જાય. ઈ માટી માટી આવે. જાય.
જો અમારે ભાગ્યા માણસો.
હું જ્યાં કીટું દેવા હમણાં બે દી પ્રોગ્રામ હે ના તે નહીં જવાય ને મારા પાસે સ્ટોક આવે ગો બધું હું કહું તો હાલો હું ભાગ્યો બધાની દેવા જબરો ઘુમરો મારવાનો હે.
હા,
ઘુમરો મારે ને આવા
મોટરસાયકલ
મોટરસાયકલ ચાલુ નથી કરી હતી અને કે કીધું ને બંધ પડી.
હા, પંચર પડેલ છે આમાં તો.
હાલો બાય.
આવજો. તો છે ને આગળ સીધું અને નબો ને આવ્યા હતા કાલે. હે ભરત મામાને એટલે માતાજી ચૌદ લોટા હે, તો આજ થોડો ઘણો સામાન હતો ને એ લેવા આવ્યા હતા. કોકો ઘટતો હોય ને આપણે એક નવીન કરીએ તો કંઈક ઘટતું તો હોય ને આપણા ઘરમાં તો બધું એટલું ન હોય પૂરું ને પછી કંઈ જરાક એક બે ઘટતું હોય તો કંઈ ભાડે લેવાય જવાનું હોય નહીં, તો આપણે અવર હવર લઈ લેતા હોય એવી રીતે. તો માઈ હવારના નાગા હું જઈ હે બાપુ ગાડી મોટર ચાલુ કરવા જઈને પપ્પા બધો નાસ્તો દેવા ગા. ઘણા જગ્યાએથી મગાવે, મલક માણસ છે ને અમારા વિડિયા જવે અને મગાવે અને ઘણો બધો ફેર હે તો બીજાને કીએ તો કેટલો કીટું મલક થઈ ગયું હતું. તો મોઢવાડે ને બાબડે ને પોરી ને એવરી હે પાંચ છ જગ્યાએ દેવાની. તો એ બધા નાગા. તમે આગળ તો જોયું કે અમે હિહલીએ છે ને ગાતા ના, તો થોડાક વિડિયા ઉતારી રેગાતા. તો આજના વિડિયામાં પેલા હિહલાને હિહલીના વિડિયા મૂક્યા અને પછી એ વટાણથી શરૂઆત કરીએ આપણી. તો સીતારામ તો એવું કાં સેટ મણી આગળ યાદ એમ સીતારામ કરવાનું. તો અમારે જાવું તો ખરી, મધુફુઈ કહેતા કે આવજો થોડું ઘણું કામ હેનાથી, પણ કામ હે ને કે અટાણે કોઈ અમને મૂકવા નતા આવે. અટાણે જો આ જઈના પપ્પા ભેગા અમે ગામ હોત ને તો એવા ઘણી ભીહુંનું કરવાનું હોય. હવા ત્રણ ત્યાં થઈ ગયા, સાડા ત્રણ શિયાર વાગે તા ને બાપુ પાણી જ કરતા હોય તો પછી એનું કંઈ થાય નહીં, તો ઢોરનું કરેલા ને પછી જો જઈએ તો સો વાગે પાછું ભીહુંની દોવા દોવાની હોય, ભીહની દોવાની. તો એ વાતા પોરીથી ખબર નહીં ઘાર આવે તો પાછું હમણાં ના બધા કામકાજમાં હોય તો મેં મૂકવા કોણ આવે, નાથી તો કોઈ તેડવા આવે હે નહીં. તો એ હાટે હું જઈને તો કામ કરીએ, નકર તો ઘણી અમારે જાઉં તો ના હોય તો કંઈક કરવા લાગીએ. માતા કારુકના હવારના ગા.
ને બસ જો આજ લુગડા મલકના હવારે ધોયા હતા, ઓલી ગમની એક આખી દોરી ભરી આ હે વિવાડામાં હમણાં પહેર્યા હતા ને તે આજ પછી બધા ધોવે નાખ્યા. પાછું હમણાં બે ત્રણ જગ્યાએ વિવાહ હે તે પછી મેં કીધું તો બધા ઝાઝા થઈ જાય એવા હાટું આજ સવારમાં તો એ જ કામ કીધું. ને એ જો જય હે તે જય ખાય રોટલો તે હું એને ખવડાવવા. ને જો તમને વિડીયો અમારા ગમતા હોય ને, તમે જોતા હોય ને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો અને વિડીયોને લાઇક પણ કરજો અને શેર પણ કરજો. અને આ નાસ્તાની કોઈની એવી જરૂર હોય ને તો તમે હગાવાલામાં, આડોશ પાડોશમાં, આપણા ગામમાં કે ગમે ના તમે વિડીયો અમારા દેખાડજો ને કંઈ વાત પણ કરજો. તમારા ઘરમાં કોઈની ન હોય વાંધો, પછી બીજા કોઈની વાંધો હોય ને તો ને અમે આગળ વિડીયામાં છે ને જયના પપ્પાના નંબર અમે મૂકી જ દીધેલ છે, તો અમારા વિડીયામાં તમે ત્રણ ચાર આગળ જાઓ ને તો એમાં છે અમારા નંબર, તો એમાંથી તમે નંબરમાં ફોન કરો અથવા તમે આમાં કોમેન્ટ કરો તો અમે કોમેન્ટમાં તમને આમ નંબર આપીએ, તો તમારી રૂબરૂ વાત થાય. તો કોઈની જરૂર હોય તો જરૂરથી મદદ કરજો, અમે બીજાને મદદ જ કરીએ ને આણીથી બહુ સારું થઈ જાય બધાની હાટું. તો તમે પણ કરી દીજો. તમારા ઘરમાં કોઈની ન હોય ને વાંધો તો કોઈ બીજાની હોય હગાવાલા મટાણ આપણે વિવાડામાં જાય તો જો હગાવાલાને મલક આપણે ભૂટકતા હોય, કોઈને એવું હોય કે વજન વધારવો ઘટાડવો, બીપી હોય, ડાયાબિટીસ હોય, તો કોલેસ્ટ્રોલ હોય, કોઈને બહુ માથું દુખતું હોય, માથું જ દુખ્યા રાખે, ગોળીઓ જ પીવી પડે, માથું બહુ ન ઉતરતું જ ન હોય, એવી રીતના કોઈની હોય તો એમાં ઘણા એમાં ફાયદો કરે એવા હાટું. વાળ બહુ ખરતા હોય, વાળનું રિઝલ્ટ સારું ન આવતું હોય, મોઢામાં દાગા હોય, પછી ખરજવા થતા હોય, ખરજવું ન મળતું હોય, દવાખાના દવાખાના ફેરવી લીધા હોય પણ ખરજવામાં કંઈ ફેર ન પડતો હોય, ધાદર હોય તો એ બધામાં બહુ ફેર પડે. ને એક તો એક છોકરો આવ્યો હતો ને તેની હાવ ઝીણકો ઝીણકો મતલબ પ્રાથમિકમાં ભણતો હોય હોય એ હાજી મીટ ઓલી હોય ને મિટિંગ બધા ભેગા થાય ને તો એમાં આવે, તો એ કહેતો કે મારા પગમાં બહુ શીરા પડતા એ કે તો હું હાલે જ ન શકતો. ને એ કે હું નાસ્તો લાને હું એ કે હાલા તો ખરી પણ હું દોડવાની સ્પર્ધા હોય ને નિહાળ સ્પર્ધાઓ ટાઈમની રાખે તો કે સ્પર્ધાઓમાં ભાગ લાગે કે મને મૂળ શીરા નથી પડતા. તો આપણે કંઈ એવું દુઃખ હોય ને ડૉક્ટર પાસેથી ને કંઈથી સારું થતું ન હોય ને આપણે દવાઓ લઈ લઈને થાક્યા હોય ને તો એકદાન જરૂરથી ટ્રાય કરો. આમાં કોઈ હાવ હાવ એટલે હાવ કાંઈ આપણે ગેરંટી ન લઈ શકીએ, પણ જી આવે ને એ બધાને સારું તો થાય, સમજાણું? કે ડૉક્ટરે કોઈ વાતની ગેરંટી તો નથી લેતા. તો આમાંય પણ એકવાર કાંઈથી કંઈ ફેર ન પડતો હોય તો એકવાર ટ્રાય જરૂર કરાય. ટ્રાય કરીએ ને તો આપણે ખબર પડે. અને જે માણસ આવે એ ત્યાં કે હમણાં સારું જ છે, પછી ગમે એ દુઃખું કે ગમે એ દુઃખમાં આવ્યા હોય તો બસ જો પાંચ જણાને દેવા જવાની હે, હજે પાછી ત્રણ હે ના યાદ ભાઈ એક આવ્યો હતો દેવા ગામમાં, તો એ હું જઈના પપ્પાને તે કામકાજ બધું હાલે ને જય ભાઈ આ હે તે હું એને ખવડાવવાનું, પછી મેં ઢોરનું કર્યું ને એ જો આગળ વિડીયો કંઈ હું હે તો ઉતારીને આજ આપણે વિડીયોને એન્ડ કરી દી હું. તો બધાને બાય બાય. ને કાલે અમે માતાજીમાં જવાના હે ને તે કાલે વિડીયો જરૂરથી જોજો, તો તમને મજા આવી છે જવાની.